ભુજમાં ઘણી બધી જગ્યાએ મિત્રો ચાય સારી મળે છે, તો આ ચાયની ટપરી પર અહીંયા ચાય પી લીધી છે. અને આજે એક ને પંચાવને મારી ફ્લાઇટ છે ભુજથી અમદાવાદ. તો હવે લગભગ અઢી કલાકની વાર છે, દસ પંદર મિનિટમાં અમે અહીંયાથી નીકળીશું એરપોર્ટ ઉપર. દિનેશ ભલાસરા અને મારા અઝીઝ દોસ્ત વસંતભાઈ અમને એરપોર્ટ પર છોડવા આવવાના છે. દોસ્તો મિત્રો, આપણો બોર્ડિંગ પાસ બની ગયો છે અને હવે દિનેશભાઈનો બોર્ડિંગ પાસ બની રહ્યો છે સ્ટાર એરનો. આને કહેવાય મિત્રો નસીબ. કાલે હું અને દિનેશ બે જણા છે ને એવો ટ્રાય કરતા હતા કે અમારી બંનેની ટિકિટ જોડે જોડે આવે, પણ અમારા નસીબ એટલા સારા હતા કે મારી નાઇન ડી છે અને દિનેશની Nine C.
જોડે જ આવે. ડી આઈ મારી નાઇન સી.
કુદરતી રીતે અમે બંને જોડે જોડે રહ્યા છે ફ્લાઇટમાં. અને દિનેશ મારો મિત્ર છે ને પહેલી વાર ઉડાન ભરી રહ્યો છે.
ફ્લાઇટ.
એટલે એને એક વધારે થોડી ખુશી છે. ખુશી મને પણ છે, કારણ કે ફ્લાઇટમાં બેસવું કોને ના ગમે? એક અલગ મજા છે અહીંયા.
પહેલો અનુભવ એટલે.
યસ.
મિત્રો, અહીંયાથી અમારી જે ચેક ઇન બેગ છે એ અમારા પહેલાં ફ્લાઇટમાં પહોંચી જશે. ચેક ઇન બેગ આપણે જોડે નથી લઈ જવાની, કાઉન્ટર પર જમા કરાવી દેવાની છે. એટલે દોસ્તો, અમારું સિક્યુરિટી ચેકિંગ થઈ ગયું છે, આખી બેગ પણ ચેક થઈ ગઈ. અને મારી બેગમાં નેઇલ કટર હતું, તો નેઇલ કટરની અંદરની આપણને ખબર હશે તમને કે અંદર જે પેલો શું કહેવાય ચપ્પુ જેવો ભાગ હોય છે ને એ તોડવો પડ્યો, કારણ કે કોઈ પણ એવી સેન્સિટિવ વસ્તુ અંદર લઈ જવાની સખત મનાઈ છે, એટલે તમે ધ્યાન રાખજો, માચીસ લાઇટર બિલકુલ લાવવાનું નથી. મિત્રો, મારે થોડાક ઇક્વિપમેન્ટ ખરીદવાના હતા, તો મારી પાસે અઢી લાખ રૂપિયા કેશ હતી, તો એ લોકોએ કેશ પણ બરાબર આમ ગણીને ચેક કરી કે આમાં કંઈ કંઈ તકલીફ તો નથી ને.
વજન ચેક કરે છે.
પછી એમને એમના સિક્યુરિટી ઓફિસરને પૂછ્યું કે કેશ છે આના તે, એટલે તમે સમજી શકો છો કે કયા સ્તરની સિક્યુરિટી છે. અને બહુ જ સારી વસ્તુ છે કે ભુજ જેવા એરપોર્ટ ઉપર, નાના એરપોર્ટ ઉપર આટલી સઘન સિક્યુરિટી છે. બધી જગ્યાએ સઘન સિક્યુરિટી એરપોર્ટ ઉપર હોય છે, જો કે આપણા બોર્ડરનો છે જિલ્લો એટલે હોવી પણ જરૂરી છે મિત્રો.
હવે અમે છે ને ફ્લાઇટની રાહ જોઈને બેઠા છીએ અને પાછળ એક શોપ છે, અહીંયાથી અમે અને દિનેશ કોફી પીશું. હા, ભૂખ લાગી છે. હવે સીધી અહીંયાથી અમે ઉડાન ભરીશું.
કેવી લાગી સિક્યુરિટી ચેકિંગ એરપોર્ટની?
જબ્બર જબ્બર સિસ્ટમ છે આ લોકોને, બટ આ રીતની જેડી હોવી જોઈએ સિક્યુરિટી એરપોર્ટ પર.
એક એક વસ્તુ ચેક કરીને, બેલ્ટથી લઈ અને બધું જ. હા, બધી જ.
ભરવા માટે ઉડાન ભરવા માટેનો મિત્રો અમારો ગેટ રહેશે, પણ હવે એની અડધો કલાકની કે પિસ્તાલીસ મિનિટની વાર હશે ને એટલે આ ગેટ ખુલશે અને અહીંયાથી અમને લઈ જશે ફ્લાઇટમાં.
જનરલી મિત્રો કેવું હોય કે ટિકિટમાં છે ને અહીંયા ગેટ લખેલો હોય એટલે તમારું સિક્યુરિટી ચેકિંગ થઈ જાય, બધું થઈ જાય, છેક અંદર જતા રહો ને પછી અહીંયા લખેલું હોય કે તમારે કયા ગેટ ઉપર જવાનું છે. અહીંયા નથી લખેલું because ભુજનું એરપોર્ટ છે ને સાવ નાનું છે, એટલે અહીંયા બે જ ગેટ છે અને જનરલી આ જ બંને ગેટ ઉપરથી તમારે અંદર પ્રવેશવાનું હોય છે, એટલે અહીંયા નથી લખેલું. અધરવાઇઝ અહીંયા લખેલું હોય છે બધું. અહીંયા શોપ છે, ભૂખ લાગી છે એટલે કંઈ કોલ્ડ ડ્રિંક પી લેવું પડશે મિત્રો, કારણ કે જમ્યું નથી આજે અને અમારે કલાક દોઢ કલાક અહીંથી કાઢવાનો છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો એકસો ને વીસ રૂપિયાનું બાર મળે છે રેડબુલ, અહીંયા અમારી જોડેથી લીધા છે એકસો ને નેવું રૂપિયા. એટલે તમે સમજી શકો છો ને કે એરપોર્ટ પરથી કંઈ લેવું નહીં. હું કંઈ જનરલી ઘણીવાર ફ્લાઇટ કરતો હોઉં ત્યારે ફ્લાય કરતો હોઉં એટલે લેતો તો નથી, પણ આજે બહુ સખત ભૂખ લાગી છે અને મેં એવું વિચાર્યું કે બીજું કંઈ ખાવું એના કરતાં લિક્વિડ પીવું સારું, જે મને નુકસાન નહીં કરે. બીજું બધું ખબર નહીં ક્યારે બનાવ્યું હોય, શું હોય. અને આ બોર્ડિંગ પાસ છે ને છેક ઉતરો નહીં ત્યાં સુધી સાચવીને રાખવાનો ભાઈ, નહીં તો ધંધે લાગી જશો.
પાછળનું સ્ટીકરે બતાવી દે.
વોશ બેસિનની સાફ સફાઈ તો જુઓ મિત્રો. આ વિડીયો અંદરથી બતાવવાનો મારો ઈરાદો એટલો જ હતો કે ક્લીનનેસ કેટલું છે. પાછા ઘણા બધા કહેશે કે વોશરૂમમાંથી વિડીયો બનાવ્યો એમ. તમે જુઓ એની ચોખ્ખાઈ જુઓ કાલે. આપણા રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આટલા સાફ કેમ ન હોઈ શકે? આને કહેવાય સાફ સફાઈ. ફોનમાં મિત્રો ચાર્જિંગ ઓછું હતું તો તમે સુવિધા તો જુઓ. મને એટલા માટે ફ્લાઇટમાં આવવું ગમે છે.
ભુજથી અમદાવાદની ફ્લાઇટ.
બતાવું તમને બેક કેમેરો કરીને. એરપોર્ટવાળા કે જેડી ભાઈ તમારા મોબાઈલમાં ચાર્જિંગ નહીં એવું કેમ ચાલશે? જો અહીંયા પ્લગ આપેલા, મજાક કરું છું, બધા માટે તમે અહીંયા યુઝ કરી શકો છો. દરેક એરપોર્ટ ઉપર આવા પ્લગ આપેલા હોય અંદર, તમે બેઠા બેઠા ફોન પણ ચાર્જ કરી શકો છો. ન્યૂઝપેપર વાંચવું હોય ને તો જુઓ સામે ન્યૂઝપેપર છે, એ પણ વાંચી શકો છો. હવે એન્ટ્રી કરવાની મિત્રો તૈયારી છે. ફ્લાઇટ આવી ગઈ છે અને અહીંયાથી પાછા બોર્ડિંગ પાસ ચેક કરીને અંદર જવા દેશે. ફાઇનલી મિત્રો એન્ટ્રી લઈ લીધી છે અંદર.
બોર્ડિંગ પાસ જનરેટ
અમારી નાઇન્ટી ફ્લાઇટમાં બેસી ગયા છીએ મિત્રો.
સીટ આવી છે, ફર્સ્ટ ક્લાસ વ્યૂ મળવાનો છે. પહેલી વારનો અનુભવ છે, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
દિનેશના આજે મજા આવે, બહુ મજા આવે.
એક્સપિરિયન્સ કેવો રહે છે જોઈએ.
ગજબ ગજબ.
જબ્બર
सभी यात्री उड़ान भरेंगे कुछ ही देर में, कृपया अपना सीट बेल्ट बांध लें।
બાંધ લે.
બોર્ડિંગ પાસ છે, સાચવીને રાખવાનો છે, ઉતરો નહીં ત્યાં સુધી. ઠીક છે, સીટ બેલ્ટ આપણે પહેરી લઈશું અહીંયાથી. સીટ બેલ્ટ બાંધ લે.
આમ હાથ સેટ નહીં થયું.
પણ જેડી તો
હા, આ બેલ્ટ ખેંચીને ટાઈટ કરી દેશે, કરી દે. ઓકે, હવે ઉપરથી જો કોઈ આની વાની થાય ઉપર, બરોબર, કંઈ થાય, દુર્ઘટના ઘટે તો હમણાં સમજાવશે.
વાહ, તો બેલ્ટ ઉપર
અહીં નીચે એક પેરાશૂટ હશે, એ પહેરીને કૂદી જવાનું.
હા હા
અહીંયા નો સ્મોકિંગનું બોર્ડ મારેલું છે. આ તો ઓક્સિજનની કમી ના થાય એના માટેની છે. અને આ સ્વિચ છે ને, આ સ્વિચ છે ને, આપણે એર હોસ્ટેસને બાજુમાં બોલાવો હોય, કંઈ કામ હોય તો એ દબાવો તો આપણી જોડે આવશે.
દાબવાની હમ
એ મારા ભાઈએ સ્ટરિંગ ભમાયું હો, મારા ભાઈએ.
મજબૂત
એને ચકેડું ભમાઈ દીધું મારા ભાઈએ.
જબ્બર સ્પીડ ઉપાડ્યું મારો ગોળ કરી.
બસોની સ્પીડે જશે હમણાં.
કેવો ટર્ન લઈને ઉપાડ્યું હે.
કઈ થાય તને?
અરે જબ્બર વાઇબ્રેશન, જબ્બર વાઇબ્રેશન કે બાકા જાગી બોલાય તારે તો પડી જાય મજબૂત પજડી કેવી સ્પીડ પકડી. હાય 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 હાય,
થાય કે કઈ થાય?
જબ્બર.
થાય કે શું થાય?
મને તો તમરીએ ચડાઈ નાખી, મારે તમરીએ ચડાઈ નાખી. આ આવા કેવું લાગે, કેવું લાગે જેડી, કેવું લાગે.
તમારી ચટ થાય, પહેલી વાર એવું થાય.
પણ વ્યૂ તો જો, આમ થાય મારો તો જોઈ તો ખરા.
બા ઉપર જો, સામે જો,
એનો
આમ જો, ઉપર જાય હજી, આમ આમ ઉપર જાય, ઉપર.
મારો આમ લઈ જો આખો દોઢા કરી નાખે જાય, આમ આમ ફેરવે.
ત્રાસું થઈ ગયું આખું. હજી તો પાછું ત્રાસું થઈ ગયું.
મારા હારે અચાનક કઈ રીતે ઉપાડ્યું આટલું? આમથી આમ ને આમ આમ તો ક્યાંથી આમ કરે રોજ બાટે જો મજા આવી.
મજા આવી ગઈ ને તને?
બાકી છે કે બોલાઈ નાખે. હું તો જરીક કેટલું લાગે આમાંથી જો.
ઓહો, આખો ટર્ન તો જો લીધો એને,
ઓહો, આમ થાય છે. હું તો હેઠે જોઉં ચક્કર કરી ખબર.
આખો યુટર્ન મારી લીધો એને. ધન્યવાદ. Ladies and gentlemen, the seatbelt sign is now switched off. However, for your safety, please keep the seatbelt fastened at all times. You may use electronic devices now. Mobile phones will be switched off when this flight. કર દે બંધ. હે, હજી ઉપર લઈ જાય ને.
ફોટો ની સારું આવે. હા, બાકા જાકી બોલાઈ નાખ્યો,
બાકા જીક બોલી ગઈ.
જબ્બર મજા આવી ગઈ જેડી.
મજા આવી ગઈ.
હા,
પેલા તો દિનેશને એવું થોડું થયું કે આમ ચક્કર આવે છે, ચક્કર આવે.
ચક્કર આવે ને હેઠો પડી જાય જેડી એવું લાગતું, બટ હવે ઉપર આવે ને પછી એવો માહોલ જામ્યો ને વાદળાની ઉપર ફરીએ છીએ, વાદળા ઝીણા ઝીણા દેખાય, મોજ મજ, કઈ જ નહીં દેખાતું.
ખાલી વાદળા સિવાય કંઈ નહીં દેખાતું. મજા આવી ગઈ બટ નહીં.
જબ્બર.
હવે બીજી વાર તું આઈસ કરો ફ્લાઇટ, હવે વાંધો નહીં આવે.
હવે કરાઈ, હવે by plane.
First experience, it was amazing. તો ભાઈ, તમારે કંઈ મંગાવવું હોય તો તમે મંગાવી શકો છો. ક્રૂ મેમ્બર અહીંયા તમારી જોડે આવશે અને મેનુ પસંદ કરી તમારે જે લેવું લઈ શકો છો. અમે અને દિનેશે કુકીઝ કુકીઝ લીધા છે, સ્ટાર એરના કુકીઝ લીધા છે.
કુકીઝ મંગાવી, સ્ટાર એરના કુકીઝ છે.
જોઈએ કેવા છે.
ટેસ્ટ મારી હવે
આ બધું મેનુ હતું, આમાંથી અમે કૂકીઝ ઓર્ડર કર્યા છે અને આમાં ગુજરાતી મેનુ પણ હતું. કોઈ કોઈમાં હોય, કોઈ કોઈમાં. જો અહીંયા બધું આટલું બધું અહીંયા મળે છે ફ્લાઇટમાં.
આપણા જલેબી
જલેબી ફાફડા મંગાવવા હતા, પણ મેં કીધું ખબર નહીં કેવા હશે. જોઈએ કેવા. જોયા વગર લઈ તો લીધા, પણ વેજ તો છે ને? વેજ છે, વેજ છે એવું કેવી રીતે નક્કી કરવાનું મિત્રો? તો અહીંયા જુઓ, ગ્રીન સિમ્બોલ આપેલું છે. અહીંયા રેડ હોય ને તો નોનવેજ પણ હોઈ શકે. અહીંયા ગ્રીન છે એટલે વાંધો નહીં આવે. આનો પણ યુઝ કરી શકો છો. હજી તો મિત્રો માંડ અમે ઓર્ડર કર્યો અને તરત પહોંચી પણ ગયા અમદાવાદ. બોલો, આને કહેવાય ફ્લાઇટની મજા. દિનેશ પહોંચી ગયા વીસ પચીસ મિનિટમાં, ખબર ન પડી.
બહુ જલ્દી યાર. હજી બિસ્કિટ ખતમ થયા જ છે.
નોર્મલી દોસ્તો, તમે અહીંયા ભુજથી જો ટ્રેનમાં જાઓ છો અમદાવાદ તો પાંચ છ કલાક થઈ જાય ને, અને અહીંયા અડધો કલાકમાં તો મારા ભાઈએ ઉતારી દીધા.
પાંચેક કલાક.
હજી તો માંડ માંડ બ્રેકફાસ્ટ આવ્યો, હજી તો અડધો ખાતોય નહોતો અને કે please wear your seat belt. આવી ગયા અમદાવાદ, મજા આવી ગઈ નહીં?
બહુ ઝડપ, મજા આવી ગઈ.
આહલાદક આનંદ, અદ્ભુત અનુભવ, Great experience.
પહોંચાડે બહુ ઝડપી.
હવે મારો હારો પાયલોટ શીખવ લાગે દીના નહીં, ગમે ત્યારે ત્રાસુ કરી દે, ગમે ત્યારે જમણી બાજુ ડાબી બાજુ નમાઈ દે.
જબ્બર ડ્રાઈવર પેલો ડેડી, મને એમ થાય સારો હવામાં જ લઈ
આ તો ઇન્ડિગો વાળા કરતા ખતરનાક ડ્રાઈવર હે.
બધું એકદમ
જો એ ત્રાસુ કરી દીધું હો. જો આખું ત્રાસુ કરી દીધું,
આ બાજુ મોકટા બાજુ, મોકટા બાજુ એ આઈડિયા આવે બધું દોડું કરી નાખે.
એ હવે સીધું કરી દીધું. મિત્રો, માત્ર પચીસ મિનિટમાં અમદાવાદ પહોંચી ગયા. બોલો વાહ ભાઈ, જબ્બર. જોઈએ યુટર્ન લઈ લીધો, એ પાછો યુટર્ન લીધો.
હવે આમ લીધું એ આમ
એ
નીચે તો જે માલ નીચે તો જે.
એ દુનિયા વાડી આવી, આપણી વાડી આવી,
હાય હાય હાય,
એ વાડી દેખાય.
તો કેવો ખેલ કરે મારો કડી કામ ને કડી કામ ચડી
બાકાજી બોલાવી દીધી હો ભાઈ ફ્લાઇટમાં આજે તો.
અરે મજબૂત માં.
ફાઇનલી ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે મિત્રો, અને બહુ સારો અનુભવ હતો. પણ મેં એવું પહેલી વાર ફીલ કર્યું કે અને એટલી બધી મુવમેન્ટ કરી ફ્લાઇટની, એટલી બધી મુવમેન્ટ કરી, મતલબ નોર્મલ કશું ના હોય તોય આખી ફ્લાઇટ આમ આમ. મને એવું લાગતું હતું પર્સનલી કે પાયલોટ મજા લેતો હતો આજે. બાકી આટલી બધી મુવમેન્ટ તો ના જ હોય નોર્મલ એટમોસ્ફિયરમાં પણ. સ્ટાર એરની ફ્લાઇટ હતી, પણ મજા આવી ગઈ, વાંધો નહીં, બાકાજી કરી દીધી.
बाहर का तापमान इकतीस डिग्री सेल्सियस है। अब आप अपने मोबाइल फोन्स का प्रयोग कर सकते हैं। कुर्सी के पेटी बांधने के संकेत रहने तक अपने स्थान पर बैठे रहें और कुर्सी के पेटी बांधे रखें। सामान का सावधानी से खोलें और अपना सारा सामान साथ ले जाइए। स्टार एयर की नवीनतम सूचना, स्पेशल ऑफर्स और भावी यात्रा। हम आशा करते हैं कि आप हमें दोबारा अपनी सेवा का अवसर देंगे, क्योंकि हमें Star Air connecting rail India.
હવે આપણે સીટ બેલ્ટ ખોલી દઈશું મિત્રો.
धन्यवाद।
મોબાઈલ તમે ઓન કરી શકો છો. જ્યારે તમે fly કરતા હોય એટલે તમારે Aeroplane mode ઉપર કરવાનો હોય છે ફોન.
Ladies and gentlemen, welcome to Sardar Vallabhbhai Patel International Airport. The outside temperature is thirty-one degrees Celsius.
અહીંયા ભાઈ જુઓ, બસ લેવા માટે આવી ગઈ છે. આખી બસ લેવા માટે અહીંયા આવી ગઈ છે. હવે બસમાં અમે એરપોર્ટ ઉપર મતલબ જઈએ છીએ, એક્ઝિટ ઉપર. તો આ છે બેલ્ટ નંબર ચાર, આ છે બેલ્ટ નંબર ત્રણ. એમ ફ્લાઇટમાં તમે ઉતરો એટલે સૂચના આપશે તમને કે તમારો સામાન, તમારું લગેજ કયા બેલ્ટ ઉપર આવશે. અમારું લગેજ એક નંબરના બેલ્ટ ઉપર, એટલે ત્યાંથી કલેક્ટ કરવાનું રહેશે અમારે. આ છે મિત્રો એક નંબરનો બેલ્ટ, અહીંયા અમારો સામાન આવશે, એની વેઇટ કરવાની રહેશે. તો આ છે ને મિત્રો અમદાવાદનું આપણું સરદાર પટેલ એરપોર્ટ છે, એના અંદરનો નજારો જુઓ તમે, બહુ અદ્ભુત છે. સારા સારા સારી સારી શોપ છે સ્ટારબક્સના શોખીનો માટે. સ્ટારબક્સના શોખીનો માટે પાછળ જુઓ સ્ટારબક્સ પણ છે. બહાર મજા ના આવતી હોય તમને તો અહીંયા આવીને કોફી પી શકો છો તમે. આપણે પીવાની ને, આપણે પીશું કોફી સ્ટારબક્સની. બેલ્ટ ચાલુ થઈ ગયો છે, હવે લગેજ આવશે સામેથી અમારું. જો આપણું લગેજ આવી ગયું. બધા મોટા મોટા શોરૂમ છે ભાઈ અહીંયા. કંઈ ખરીદી કરવી હોય અંદરથી તો પણ ખરીદી કરી શકો છો. મને કેવું હતું ખબર હે કે હું એક બે વાર ઇન્ડિગોમાં ફ્લાય કર્યું ને, તો કે ઇન્ડિગો વાળા આમ સ્મૂથલી ટેક ઓફ નહીં કરતા લેન્ડિંગને, આ આમ કરી મારા આમ કરીને આમ કરી દે આમ.
હા હા હમ.
પણ આજે એટલી બધી વાર મેં અનુભવ કર્યો તો મને એવું હતું કે ઇન્ડિગો વાળા મજા આવે, પણ સ્ટાર એર વાળા આજે મજા કરાવીને મારા ભાઈએ આમ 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 આખા રસ્તામાં લેન્ડિંગ કરતા હતા ને તો કોઈ કારણ વગર ખાલી ખાલી આમ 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 મજા જ આયા રાખ્યા. બસ પ્લેનમાંથી સીધા ઓટોમાં કોબા, કોબાથી ગાંધીનગર.